નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો મોદી રાજમાં વિકાસ ડબલ થયો, સાચું કે ખોટું જાણી લઈએ. તો મિત્રો, અમિત શાહ જે છે તે ગુજરાત પ્રવાસે આવ્યા હતા. અમિત શાહે આ સંદર્ભે માહિતી આપતા જણાવ્યું કે વડાપ્રધાન મોદીએ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી સુવિધાઓ અને યોજનાઓ જે છે તે એવડી મોટી યોજનાઓ વિશ્વના કોઈ પણ દેશે લોકોને આપી નથી. આગામી તમામ સરકારોએ ગરીબી નિર્મૂલ અને લોક કલ્યાણના કાર્યો જ કર્યા છે, પરંતુ 2014 પછી મોદી સરકારમાં જે સ્પીડ અને સ્કેલ સાથે વિકાસ થયા છે તે મિત્રો જે છે તે લોકોને અભૂતપૂર્વ લાગી રહ્યા છે. એટલે કે મિત્રો, મોદી રાજની અંદર લોકોને ખૂબ જ વધારે વિકાસનો જોવાનો સમય આવી ગયો છે, કારણ કે ડબલ સ્પીડે વિકાસ થઈ રહ્યા છે. અને ખાસ મિત્રો, લોકો વિશે તેમણે એવું જણાવ્યું કે મોદીની સરકારે લોકોને આવાસ યોજના, આરોગ્ય યોજના અને રાશન યોજનાઓની અંદર જે મફત રાશન, આયુષ્માન કાર્ડની અંદર મફત આરોગ્ય અને આવાસ યોજના અંતર્ગત મફત ઘર આપ્યા છે. આવી યોજનાઓ કોઈ પણ દેશની અંદર લોકોને આપવામાં નથી આવતી. આ એક ઐતિહાસિક યોજના છે. મિત્રો, અમિત શાહની વાતથી તમે કેટલા ટકા સહેમત છો? કોમેન્ટમાં તમારું મંતવ્ય લખી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેડૂતોના રોકવા એ નિંદનીય છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું. મિત્રો, અત્યારે ખાસ તમને જણાવી દઈએ તો ખેડૂત આંદોલનને લઈને જે મામલો જે છે તે મિત્રો ખૂબ જ ગરમાઈ રહ્યો છે, કારણ કે દિવસે ને દિવસે દિલ્હીની અંદર ખેડૂત આંદોલન વધતું જઈ રહ્યું છે. તેની અસર હવે બીજા રાજ્યો પર પણ પડી શકે. આંદોલનને લઈને રાહુલ ગાંધીએ મિત્રો નિવેદન આપ્યું છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે ખેડૂતોના દિલ્હીના આવવા પર નારાજગી વ્યક્ત કરી છે. રાહુલ ગાંધીએ જણાવ્યું કે ખેડૂતો દિલ્હી આવીને જે આંદોલન કરે છે, સરકાર સમક્ષ તેમની માંગણીઓ રજૂ કરે છે અને તેની પીડા દર્શાવવા માગે છે, પરંતુ તેમના ઉપર ટીયર ગેસના બાટલા છોડવામાં આવે છે પોલીસ તરફથી અને ત્યાંથી ત્યાંના તંત્ર તરફથી, અને તેમને વિવિધ રીતે રોકવાનો પ્રયાસ કરવામાં આવે છે. તો આમ ખેડૂત જે પોતાની માંગણીને લઈને જે માંગણી રજૂઆત કરવા આવે છે તો ખેડૂતોની માંગણીની રજૂઆત કરવા દેવી જોઈએ. ખેડૂતોને જે છે તે મિત્રો દિલ્હી આવીને માંગણીની રજૂઆત કરવા દેવી જોઈએ. ખેડૂતોને રોકવા જે છે તે નિંદનીય ગણાવ્યું છે રાહુલ ગાંધીએ. સરકારે ખેડૂતોની માંગણીઓ અને સમસ્યાઓને ગંભીરતાથી સાંભળવી જોઈએ, તેના ઉપર ટીયર ગેસ ના છોડવો જોઈએ તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. તો રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમત છો કે નહીં? હા અથવા ના કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે કેટલા ટકા માણસો હા કહી રહ્યા છે અને કેટલા ટકા ના કહી રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ગુજરાતમાં વધશે મોંઘવારી, તૈયાર થઈ જજો. આપણે મિત્રો જો કોઈ પણ ઘર બર લેવાનો વિચાર હોય ગુજરાતની અંદર તો ખાસ ચેતી જજો, કારણ કે ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ વધી શકે છે. મકાન બનાવવા કે જમીન ખરીદવી હવે મોંઘી બની શકે, કારણ કે નવા જંત્રી અમલમાં આવતા જ ચૂકવવાના થતા નાણાંમાં 100થી લઈને 200 ટકાનો મોટો જંગી વધારો કરી દેવામાં આવ્યો છે. નવા જંત્રી દરો મુજબ મિત્રો બમણા કે 3 ગણા ભાવ ચૂકવવા પડી શકે છે. હવે તેની સીધી અસર જે છે તે તમારા ખિસ્સા ઉપર અને કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ઉપર પડવાની છે, કારણ કે ઘર અથવા જમીન ખરીદનારાઓને માથે હવે મિત્રો ખાસ કરીને વધારે બોજ નાખવામાં આવી શકે, કારણ કે જે છે તે મિત્રો જંત્રી દરોની અંદર વધારો થઈ શકે, જેને લઈને હવે મિત્રો 100થી 200 ટકાનો વધારો થઈ શકે તેવી જાહેરાત કરવામાં આવી છે. તેથી જો તમારે ઘર અથવા જમીન લેવી હોય તો બની શકે કે હવે આવનારા દિવસોમાં તમને થોડા વધારે પૈસા ચૂકવવા પડે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેડૂતોના સરખા ભાવ મળતા નથી તેવું જણાવવામાં આવ્યું છે ખુદ કૃષિ મંત્રી દ્વારા પરોક્ષ રીતે. મિત્રો, દેશના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પરોક્ષ રીતે જણાવ્યું કે ટેકાના ભાવે ખરીદી ત્યારે કરવી પડે કે જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા હોય. મતલબ કે મિત્રો, પરોક્ષ રીતે કૃષિ મંત્રીએ સ્વીકારી લીધું છે કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ભારત વર્ષમાં મિત્રો વર્ષ 2004થી લઈને 2024ની સરખામણી કરતા કૃષિ મંત્રીએ પરોક્ષ રીતે સ્વીકાર્યું છે કે સરકારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ આપ્યા નથી. જોકે મિત્રો, આ અંગે ખેડૂતો વર્ષોથી કહેતા આવ્યા છે કે સરકાર તરફથી ખેડૂતોને કોઈ સહાય નથી જોતી, માત્ર ખેડૂતોને પૂરતા ભાવ આપો. ભાવ પૂરતા મળશે તો પણ ખેડૂતો પોતાનું ગુજરાન સારી રીતે ચલાવી શકશે, પગભર ઊભા રહી શકશે. કારણ કે મિત્રો ખેડૂતોને કોઈ પણ મોટી સહાયની જરૂર નથી, માત્ર પૂરતા જો ભાવ આપવામાં આવે તો પણ મિત્રો તેને વધારે આવક મળે, તેનાથી તે પોતાનું આરામથી મિત્રો ગુજરાન ચલાવી શકે તેમ છે. પરંતુ સરકાર જે છે તે ખેડૂતોની માંગણી પણ સ્વીકારતી નથી અને ભાવ પણ મિત્રો પોષણક્ષમ આપતી નથી. આ વર્ષે પણ મિત્રો ઘણા બધા ખેડૂતોની એવી આશા છે કે ખેડૂતોમાં સરકાર જે છે તે ખેડૂતોને કપાસ, મગફળી જેવા પાકોના સારા ભાવ આપશે. ભવિષ્યમાં મિત્રો કેટલા ભાવ મળે છે તે ખાસ હવે જોવાનું રહ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો શક્તિસિંહ ગોહિલે ખેડૂતોનો મામલો ઉઠાવ્યો. મિત્રો, રાજ્યસભાના કોંગ્રેસના સાંસદ શક્તિસિંહે રાજ્યના માવઠામાં મિત્રો જે પડ્યા છે તેને લઈને મામલો ઉઠાવ્યો છે. એટલે કે મિત્રો આ વર્ષે જે ભારે અતિવૃષ્ટિને કારણે વધારે વરસાદ નોંધાયો તેને લઈને ગુજરાતના ખેડૂતોને નુકસાન ગયું છે તેનો મામલો હવે શક્તિસિંહભાઈએ ઉઠાવ્યો છે. શક્તિસિંહ પોતે કોંગ્રેસના ગુજરાતના મંત્રી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે આરોપ લગાવ્યો છે કે રાજ્ય સરકારે કોઈ કેન્દ્રમાં આવેદન આપ્યું નથી, તેથી એનડીઆરએફમાંથી સહાય મળી નથી અને એસડીઆરએફમાંથી મળતી સહાયની મર્યાદા હોય છે, એટલે કે એની માત્ર ને માત્ર અમુક જ મર્યાદા હોય છે. એટલે કે રાજ્યના ખેડૂતોને અન્યાય થયો છે, સરકાર તરફથી આપવામાં આવતી સહાય પૂરી નથી અને સફિશિયન્ટ નથી, એટલે કે મિત્રો પૂરતી નથી, કારણ કે ખેડૂતોને વધારે નુકસાન ગયું છે. બીજી તરફ સહાય ખૂબ જ ઓછી છે. શક્તિસિંહના વાતથી મિત્રો તમે કેટલા ટકા સહેમત છો તે પણ જણાવી દેજો, કારણ કે મિત્રો અમુક ખેડૂતો પણ એવું જણાવી રહ્યા છે કે તેમને ખરેખર આ વર્ષે જ ભારે વરસાદ, વાવાઝોડા નોંધાયા તેનાથી લાખો રૂપિયામાં નુકસાની ગઈ છે અને સરકાર તરફથી આપવામાં આવતી સહાય માત્ર 10થી 22 હજારની છે, તો આનાથી કોઈ મોટો ફરક લોકોને પડતો નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ડિસેમ્બર મહિનામાં મોટી બેઠક યોજાવા જઈ રહી છે, એટલે કે આ ચાલુ મહિનાની અંદર 21 તારીખે મોટી બેઠક યોજાવાની છે, જેની સીધી અસર તમારા ખિસ્સા અને તમારા ઘર વખરી ઉપર પડવાની છે. કારણ કે આ બેઠક જે છે તે નાની મોટી બેઠક નથી, પરંતુ જીએસટીની બેઠક છે. એટલે કે મિત્રો આ બેઠકની અંદર જીએસટીના દરો નક્કી કરવામાં આવશે, જેમાં જે વસ્તુઓ પર વધારે દર નાખવામાં આવશે તેના ભાવ વધશે અને જે વસ્તુઓ પર જીએસટીના દર ઘટાડવામાં આવશે તેના ભાવ ઘટવાના છે. મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે સિગરેટ જેવી અને તમાકુ જેવી વસ્તુઓ ઉપર દર વધી શકે, જેને લઈને આ વસ્તુઓ તમને ભવિષ્યમાં મોંઘી થતી જોવા મળી શકે. અને બીજી તરફ જે મિત્રો વીમા હોય છે, ઇન્સ્યોરન્સ હોય છે, લાઈફ ઇન્સ્યોરન્સ, હેલ્થ ઇન્સ્યોરન્સ, એટલે કે મિત્રો જે વીમા હોય છે શરીરના વ્યક્તિઓ મિત્રો જે વીમા કઢાવતા હોય છે, તો આ દરેક ઇન્સ્યોરન્સની અંદર જે છે તે મિત્રો ઘટાડો થઈ શકે ભાવમાં અને સિગરેટ, તમાકુ જેવી વસ્તુ ઉપર ભાવ વધી શકે તેવી મિત્રો અત્યારે અનુમાન છે. જો કે મિત્રો 21 તારીખે બેઠક થયા બાદ જેટલા પણ ભાવમાં વધઘટ થશે, શું સસ્તું થશે, શું મોંઘું થશે તેની માહિતી 21 તારીખે તમને હું આપી દઈશ. તો તે દરેક માહિતી મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. ત્યાર પછીના સમાચાર મિત્રો જાણી લઈએ તો શું 2000 રૂપિયાના હપ્તામાં થશે વધારો? આપને મિત્રો જણાવી દઈએ કે ખેડૂતોને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તા સરકાર આપે છે અને વર્ષે આવા 3 હપ્તા મળે છે. પરંતુ મિત્રો ઘણા સમયથી ખેડૂતો એવી માંગણી ઉઠાવી રહ્યા છે કે 2000ના હપ્તા 2016ની સાલથી જ 2000 2000 આપવામાં આવે છે, તેની અંદર કોઈ વધારો થયો નથી. બીજી તરફ ગમે તેટલી મિત્રો વસ્તુઓના ભાવ તમે જોઈ લો, લગભગ મિત્રો જે છે તે વધી જ રહ્યા છે. ખાસ ખેડૂતોના ખાતર બિયારણથી લઈને દવાના ભાવ, દરેક વસ્તુઓના ભાવ મિત્રો વધી રહ્યા છે. તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા કેમ નથી વધી રહ્યા તે પણ એક પ્રશ્ન છે મિત્રો. તેને લઈને ખાસ એક જાહેરાત છે મિત્રો, તમને જણાવી દઈએ કે ખેડૂતોને જે આ 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવી રહ્યા છે તેને લઈને એવું મિત્રો અનુમાન છે, લોકોને એવી આશા છે ગુજરાતના ખેડૂતોને કે 1 ફેબ્રુઆરી 2025 એટલે કે આવનારા વર્ષ 2025નું જે બજેટ રજૂ થશે 1 ફેબ્રુઆરીએ, તેની અંદર મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારામન જે છે તે 2000 રૂપિયાના હપ્તાની અંદર વધારો કરી શકે. જો કે મિત્રો આ અંગે જે છે કોઈ સત્તાવાર માહિતી નથી આવી અને આ બજેટને પણ હજુ 2 મહિનાની વાર છે. તો 2 મહિનાની અંદર જો સરકારને ખેડૂતોની માંગણી પૂરી કરવી હશે તો 2000 રૂપિયાના હપ્તાની અંદર વધારો થઈ શકે તેવું મિત્રો ખાસ કરીને અનુમાન છે. જો કે મિત્રો આ અંગે સરકાર તરફથી હજુ કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી, ભવિષ્યમાં કરવામાં આવશે તો હું તમને સૌપ્રથમ જણાવી આપીશ. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો 500 રૂપિયાની નકલી નોટથી સાવધાન રહેજો. આપણે મિત્રો જણાવી દઈએ કે 100, 200 અને 500 રૂપિયાની નોટો આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવી છે, પરંતુ નકલી નોટના બનાવો ઘણા બધા વધી રહ્યા છે. નકલી નોટો બનાવનારાઓ કેટલીક વાર મિત્રો સરકારી અને ખાનગી બેંકોને છેતરે છે અને મિત્રો એટીએમમાં નકલી નોટો નાખે છે. આપણે મિત્રો જણાવી દઈએ કે આવું થવા ઉપર જ્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો, એટલે કે ઘણા બધા લોકો એટીએમમાંથી એટીએમ કાર્ડનો યુઝ કરીને પૈસા કાઢતા હોય છે, તો આવામાં મિત્રો જ્યારે તમે પૈસા કાઢો છો ત્યારે ઘણી વખત મિત્રો 500 રૂપિયાની નકલી નોટ પણ આવી શકે છે. તો જો મિત્રો તમને આવી નકલી નોટ મળે છે તો તેને લઈને તમારે સાવધાન થવાનું છે. નોટને મિત્રો ખાસ ચકાસી લેવી, જેથી કરીને મિત્રો આવા નકલી નોટને આપણને ના મળે, કારણ કે ઘણા બધા લોકો મિત્રો એવું કરતા હોય છે. આરબીઆઈ દ્વારા મિત્રો બહાર તો પાડવામાં આવે છે 500 રૂપિયાની ઓરિજિનલ not, પરંતુ નકલી નોટ જે છે તે મિત્રો બનાવનારાઓ કેટલીક વાર સરકારી અને ખાનગી બેંકોની એટીએમમાં જઈને મિત્રો આવી નોટો જમા કરતા હોય છે, જેને લઈને નકલી નોટના બનાવો જે છે તે મિત્રો વધી શકે. તેનાથી દરેક લોકોએ સાવધાન રહેવું.
ત્યારબાદના કામના સમાચાર મિત્રો જાણી લઈએ તો ખેડૂતોને 2 લાખ રૂપિયાની સહાય મળશે. મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે લીધેલા નિર્ણય બાદ હવે પ્રોપર્ટી ગીરવી રાખ્યા વિના જ ખેડૂતોને મળશે લોન. 2 લાખ રૂપિયા સુધીની મિત્રો આ લોન તમને મળવાની છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા નાના અને ગરીબ ખેડૂતો અને સીમાંત ખેડૂતોને ક્રેડિટ કાર્ડને લાઇનમાં લઈને, એટલે કે મિત્રો ખેડૂતોને ક્રેડિટ લાઇનમાં સામેલ કરવા માટે આ જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને કોઈ પણ વસ્તુ ગીરવે રાખ્યા વગર 2 લાખની લોન આપવામાં આવશે. અગાઉ મિત્રો આ મર્યાદા 1.6 લાખ રૂપિયા જ હતી, તેને વધારીને આરબીઆઈએ મિત્રો જે છે તે હવે 2 લાખ કરી છે. 5 વર્ષ બાદ મિત્રો આ પગલાંને ખેડૂતો માટે મોટી રાહત તરીકે જોવામાં આવી રહ્યું છે. જે પણ ખેડૂત ભાઈઓએ મિત્રો લોન લેવી હશે તેવા ખેડૂત ભાઈઓને હવે સરળતાથી મળી રહેશે અને આ પૈસાનો ઉપયોગ ખેડૂતો પોતાના નવા વ્યવસાય અથવા ધંધામાં કરી શકે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો 4 મહિના સુધી બધું બંધ રહેશે, મોટો ઝટકો લાગ્યો છે. મિત્રો, અત્યારે વાત કરીએ તો હું તમને લગાતાર ઘણા બધા વિડીયોમાં કહેતો આવ્યો છું કે અત્યારે મહામંદીનો માહોલ ચાલી રહ્યો છે. ખાસ કરીને હીરા ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગમાં પણ મિત્રો અત્યારે જે છે તે મંદીનો માહોલ જોવા મળ્યો છે. ખેડૂતોના અંદર ખેતી અને કૃષિ ઉદ્યોગમાં પણ મિત્રો જે છે તે આ વખતે ઘણી બધી મિત્રો નુકસાની ગઈ છે અતિવૃષ્ટિને કારણે, તેમાં પણ ખાસ ખૂબ જ મંદીનો માહોલ છે. તેની વચ્ચે અત્યારે સમાચાર આવી રહ્યા છે, ખાસ આગામી 4 મહિના સુધી સુરતમાં બંધ રહી શકે કારખાના. ખાસ મિત્રો સુરતની મારુતિ ઇમ્પેક્સ ડાયમંડની કંપની 3-4 મહિના માટે બંધ રાખવાના નિર્ણયથી ખળભળાટ મચ્યો છે. બધાને મેસેજ આપી દેજો, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય તેવું પણ કહેવામાં આવ્યું છે. સુરત અને સૌરાષ્ટ્રમાં મિત્રો 15,000થી વધારે કર્મચારીઓને અસર થશે. કંપનીના માલિક સુરેશભાઈ ભોજપરાને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. તેમના સિવાય મિત્રો કારખાનું કોઈ ચલાવી શકે તેમ નથી, તેના માટે કારખાનું બંધ કરવામાં આવ્યું છે અને જેને જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય તેવું પણ કહેવામાં આવ્યું છે. ખાસ મિત્રો વાત કરીએ તો સુરત અને સૌરાષ્ટ્રના 15,000થી વધારે કર્મચારીઓને આની અસર પહોંચશે અને આવા તો મિત્રો અનેકો કારખાનાઓ બંધ થઈ ગયા છે. હાલ પૂરતી 3થી 4 મહિના માટે કંપની બંધ રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. આમ વારંવાર મિત્રો ઘણી બધી કંપનીઓ બંધ થઈ રહી છે, જેનાથી ઘણા બધા લોકો આ મહામંદીનો શિકાર બની રહ્યા છે અને બેરોજગાર બની રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો કોરોના જેવો નવો ગંભીર વાયરસ જોવા મળ્યો. મિત્રો મારબર્ગ નામનો વાયરસ જે છે તે આફ્રિકાના કેટલાક દેશોમાં અત્યારે ભરડો લઈ રહ્યો છે. ત્યારે આ વાયરસને કારણે મિત્રો 15 દર્દીઓના મોત પણ નીપજી ચૂક્યા છે. આફ્રિકાની આસપાસના દેશોમાં મિત્રો એલર્ટ પણ કરી દેવામાં આવ્યું છે, કારણ કે આ વાયરસને કારણે આંખોમાંથી લોહી પણ નીકળી જાય છે અને આ કારણોસર મિત્રો મારબર્ગ વાયરસને બ્લીડિંગ આઈ વાયરસ પણ કહેવામાં આવે છે અને WHOના મુજબ આ વાયરસ ઇબોલા પરિવારનો છે. આનાથી સંક્રમિત થયા પછી મૃત્યુનું જોખમ રહેલું છે. તો કોરોના જેવો મિત્રો બીજો એક ગંભીર વાયરસ જોવા મળ્યો છે આફ્રિકાની આસપાસ, જેમાં મિત્રો જે છે તેના લક્ષણો એ છે કે આંખોમાંથી લોહી પણ પડતું થઈ જાય છે, લોહી પણ નીકળી જાય છે, જેને લઈને મિત્રો 15 લોકોના મૃત્યુ ઓલરેડી થઈ ચૂક્યા છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખાસ કરીને આખરે ક્યારે આવશે આ સમસ્યાનું પરિણામ? આપણે મિત્રો જણાવી દઈએ કે દર વખતે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે કરોડો રૂપિયાની બજેટની જાહેરાત કરે છે, પરંતુ તેમ છતાં મિત્રો ગુજરાત સહિત દેશભરના એકેય રાજ્યમાં ખેડૂતોની માંગણી ખાસ કરીને મિત્રો પૂરી થતી નથી અને ખેડૂતોની કમાણીમાં પણ ઝાઝો ફરક પડતો નથી. આપણે મિત્રો જણાવી દઈએ કે ગુજરાતના ખેડૂતો જ નહીં પરંતુ દેશભરના દરેકે દરેક ખેડૂતો કેટલા સમૃદ્ધ છે તે આંકડાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે. અને મિત્રો અત્યારે લગાતાર જે ખેડૂત આંદોલન સતત ચાલી રહ્યા છે તે મિત્રો આનું પરિણામ છે કે ખેડૂતોની માંગણી સ્વીકારવામાં આવતી નથી. છેલ્લા કેટલાય વર્ષોથી મિત્રો આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી ખેડૂતોને સમૃદ્ધ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે, તેમ છતાં ગુજરાતના સરેરાશ ખેડૂતોની આવક નવા આંકડાઓ પ્રમાણે સામે આવી છે અને આ મિત્રો આવક જે છે તે ખાસ જાણીને તમે ચોંકી જશો. સરેરાશ એટલે કે ખેડૂતોની ગુજરાતમાં એવરેજ આવક જે છે તે 12,000 રૂપિયા સામે આવી છે. ખેડૂત પરિવાર મિત્રો સરેરાશ જે છે તે 12,000 રૂપિયા દર મહિને કમાઈ રહ્યું છે. તેવામાં દરેક પરિવાર ઉપર સરેરાશ 55,000 રૂપિયાથી વધારે દેવું છે. તો આમાં મિત્રો ખાસ કરીને ખેડૂતોને પોતાનું ગુજરાન ચલાવવા માટે પણ ફાંફા મારવા પડતા હોય છે. તેમાં અધૂરા દેવા અને લોન ક્યાંથી ભરે તે પણ મોટો પ્રશ્ન આવી રહ્યો છે અને આ સમસ્યાનું સમાધાન ક્યારે આવશે તેનો હજુ કોઈ પણ પ્રકારની સમજણ પડી નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો 10,000 રૂપિયાનો દંડ જાહેર કરવામાં આવ્યો છે. ખાસ તમારી પાસે પાન કાર્ડ હોય તો જાણી લેજો. મિત્રો ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા માટે પાન કાર્ડ 2.0 અભિયાન ઉપાડ્યું છે. તેમાં નાગરિકો પાસે માત્ર એક જ પાન કાર્ડ હોય તેના ઉપર જોર આપવામાં આવ્યું છે, કારણ કે ઘણા બધા લોકો ડુપ્લિકેટ પાન કાર્ડ કઢાવી લેતા હોય છે. 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધારે પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તેવી પરિસ્થિતિમાં મિત્રો ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરવાનું સરકારે સૂચન આપ્યું છે. સત્તાવાર વેબસાઇટ પર જઈને પણ તમે ચેક કરી શકો, તમારા નામે કેટલા પાન કાર્ડ લિંક છે તે પણ મિત્રો તમને દેખાઈ જશે. જો મિત્રો એક્સ્ટ્રા કે ડુપ્લિકેટ પાન કાર્ડ જણાશે તો તેને સરેન્ડર કરવું પડશે, નહીતર નિયમના ઉલ્લંઘનના ભાગરૂપે 10,000નો દંડ પણ થઈ શકે. તો મિત્રો જો તમારી પાસે બે બે PAN card duplicate PAN card હોય તો તેને સરેન્ડર કરી દેજો, એટલે કે આપી દેજો, નહીતર મિત્રો તમને 10,000નો દંડ પણ ફટકારવામાં આવી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો મોદી રાજમાં ખેડૂતોની આવક વધી. મિત્રો જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી જ ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજના અમલમાં મૂકવામાં આવી છે. ખાસ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે 2000 રૂપિયાના હપ્તા પણ આપવામાં આવે છે. તેના સિવાય મિત્રો જનધન ખાતાની પણ ઘણી બધી યોજનાઓ છે. યુવાઓ માટે, મહિલાઓ માટે, વૃદ્ધો માટે અને દરેક પ્રકારના લોકો માટે મિત્રો સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે ઘણા બધા એવા પણ લોકો છે કે જે માત્ર ને માત્ર સરકારની આ યોજનાઓથી જ પોતાનું ગુજરાન ચલાવે છે. એટલે કે મિત્રો મોદી સરકાર જ્યારથી અસ્તિત્વમાં આવી છે ત્યારબાદ ખેડૂતોને ઘણી બધી યોજનાઓનો સહાય મળ્યો, લાભ મળ્યો છે અને તેનાથી દરેકે દરેક પ્રકારની ગરીબ લોકો માટે આ યોજનાઓ વરદાન બનીને સામે આવી છે. તો મિત્રો મોદીજીની કઈ કઈ યોજનાઓનો લાભ તમે લઈ રહ્યા છો તે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
સમાચાર વિશે વાત કરી લઈએ તો બાળકોને વાહન આપો તે પહેલા ખાસ ચેતી જજો. મિત્રો, ઘણા બધા વ્યક્તિઓ જે છે તે પોતાના 18 વર્ષથી નાના બાળકોને વાહનની ચાવી આપી દેતા હોય છે. તો મિત્રો, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ખૂબ જ મહત્વપૂર્ણ હવે બની ગયું છે. કોઈ પણ સગીર વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો મિત્રો તેને 25,000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. આ ઉપરાંત વાહન જેના નામે હશે તે વ્યક્તિનું લાયસન્સ પણ હંમેશ માટે રદ કરી દેવામાં આવશે. તદુપરાંત સગીર 25 વર્ષનો ન થાય ત્યાં સુધી તેને પણ નવું લાયસન્સ નહીં આપવામાં આવે. તમને મિત્રો જણાવી દઈએ કે લાયસન્સ 18 વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી આપવામાં આવતું હોય છે. તો આ ઉંમર પહેલા કોઈ પણ વ્યક્તિએ વાહન ચલાવવા ઉપર પ્રતિબંધ હોય છે મિત્રો. તો જો તમે તમારા બાળકને ગાડી આપતા હોય તો ખાસ મિત્રો ચેતી જજો. જો મિત્રો તે પકડાઈ જશે તો 25,000 રૂપિયાનો દંડ અને તમારું લાયસન્સ રદ, આ બંને દંડ ફટકારવામાં આવી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષની ઉંમર બાદ ઘરે બેઠા પૈસા કમાવા માંગો છો તો આ યોજના વિશે જાણી લેજો. મિત્રો, આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના અને આ સરકારી યોજનાથી મિત્રો તમે દર મહિને 5,000 રૂપિયાનું પેન્શન મેળવી શકો છો. પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા જો તમે માત્ર 1000 રૂપિયાનું જ પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં 60 વર્ષ સુધી તમારે રોકાણ કરવાનું હોય છે અને આ ઉંમર બાદ જે છે તે તમને પછી દર મહિનેથી 5,000 રૂપિયાની મળવાની શરૂઆત થઈ જશે. તો જો તમારે 60 વર્ષની ઉંમર બાદ 5,000નું પેન્શન દર વર્ષે મેળવવું હોય, દર મહિને મેળવવું હોય તો તમારે દર મહિને અત્યારથી જ 210 રૂપિયા અગાઉ રોકાણ કરવાનું શરૂઆત કરી દેવાની. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 30 વધારે વર્ષથી ભાજપની સરકાર છે. 2004થી મિત્રો એક ધારી મિત્રો જે છે તે ભાજપની સરકાર જોવા મળી છે. વચમાં કોઈ પણ બીજી સરકાર ગુજરાતમાં તો નથી આવી. ત્યારે મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ઘણા બધા વર્ષોથી ભ્રષ્ટાચાર પણ ચાલી રહ્યો છે. ભાજપ સરકારમાં સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો હોય તેવું દેખાઈ રહ્યું છે. મોટા મોટા અધિકારીઓ પર ભ્રષ્ટાચાર અને ગેરનીતિનો અનેકો ફરિયાદો થતા રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો ભ્રષ્ટાચાર કરતા ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી પણ તૈયાર કરી દીધી છે, જેમાં મિત્રો પછી અત્યારે મિત્રો જે પણ આ યાદી તૈયાર કરવામાં આવી છે તેમાં એક પછી એક દરેક ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓને ઘર ભેગા કરવામાં આવશે, રિટાયરમેન્ટ આપવામાં આવશે, એટલે કે સરકારી પદેથી ફાયર કરવામાં આવશે, કાઢી મૂકવામાં આવશે તેવા પણ મિત્રો સમાચાર આવી રહ્યા છે, જેનાથી આગળ ભવિષ્યમાં મિત્રો ગુજરાતમાં તમને ભ્રષ્ટાચારમાં થોડી ઘણી રાહત જોવા મળી શકે.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો મોદીજીની ગરીબો માટે મોટી જાહેરાત. મિત્રો, અત્યારે મોંઘવારીનો યુગ છે. મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા માટે કેન્દ્રની મોદી સરકાર ટૂંક સમયમાં જ ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવા જઈ રહી છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદા જરૂરી ચીજવસ્તુઓ જેવી કે ચોખા, દાળ, લોટ સસ્તા ભાવે ઉપલબ્ધ કરાવવા જઈ રહી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર મિત્રો, ભારત બ્રાન્ડનો ત્રીજો તબક્કો જે છે તે ખાસ કરીને 23 ઓક્ટોબરથી શરૂ થઈ ગયો છે, જેમાં મિત્રો સરકાર હવે કઠોળ પણ સમાવેશ કરવા જઈ રહી છે. તો મિત્રો, જીવન જરૂરી વસ્તુઓ જેવી કે લોટ, કઠોળ, ભાત, દાળ, આ દરેક વસ્તુઓ જે છે તે સરકાર હવે મોંઘવારીમાંથી રાહત આપવા માટે લોકોને સસ્તા ભાવે આપી રહી છે. તો તમે તેનો પણ મિત્રો તમે લાભ લઈ શકો, જેનું નામ છે ભારત બ્રાન્ડ. અને આ યોજનાનો લાભ લઈને હવે તમે આ દરેક જીવન જરૂરી વસ્તુઓ ખાવાની સસ્તા ભાવે લઈ શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો હવે સરકાર આપશે 1.5 લાખ રૂપિયાની સહાય. મિત્રો, દરેક વ્યક્તિનું પોતાના જીવનની અંદર પોતાનું પાક્કું મકાન બનાવવું એટલે કે કોન્ક્રીટનું ઘર બનાવવાનું સપનું હોય છે. ઘણા બધા લોકોનું મિત્રો આ સપનું પૂરું થાય છે. આ માટે ઘણા બધા લોકોને સંઘર્ષ પણ કરવો પડતો હોય છે. તો જે લોકો તેની બનાવી નથી શક્યા ઘર, તેવા લોકો માટે ભારત સરકાર હવે મદદ કરશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ભારત સરકાર જરૂરિયાતમંદ લોકોને પોતાનું પાક્કું મકાન બનાવવા અથવા તો કોન્ક્રીટનું મકાન બનાવવા માટે સહાય પૂરી પાડશે. ભારતના લગભગ તમામ રાજ્યોની અંદર મિત્રો લોકોને આ સરકારી યોજનાનો લાભ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં મિત્રો આ યોજના હેઠળ કરોડો લોકોએ પોતાના પાક્કા મકાન બનાવ્યા છે. તેના માટે સરકાર દરેકે દરેક ઘણા બધા જિલ્લાઓની અંદર સહાય, ઘણા બધા રાજ્યોની અંદર સરકાર સહાય આપી રહી છે, જેનાથી મિત્રો તમે આ સહાય લઈને પોતાનું મકાન બનાવી શકો છો. અને મિત્રો, આને લઈને આપણે વિસ્તૃતમાં માહિતી આપીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ખાસ કરીને મિત્રો હિમાચલ પ્રદેશમાં હમણાં જ 3996 પરિવારોની પસંદગી કરવામાં આવી છે, જેમાંથી હવે સરકાર 2025ની અંદર આ દરેક પરિવારોનું કોન્ક્રીટનું પાક્કું મકાન બનાવવા માટે 1.5 લાખ રૂપિયાની સહાય આપશે. સરકાર મિત્રો આ રકમ જે છે તે 3 હપ્તામાં મોકલશે. પહેલો હપ્તો 65,000નો, બીજો હપ્તો 52,000 અને ત્રીજો હપ્તો 33,000 રૂપિયાનો. આમ આ 1.5 લાખ રૂપિયાની સહાય જે છે તે સરકાર પાક્કા મકાન બનાવવા માટે, કોન્ક્રીટના મકાન બનાવવા માટે આપશે. તો જો તમારે પણ મકાન બનાવવું હોય તો તમે પણ આ યોજનાનો લાભ લઈને પોતાનું મકાન બનાવી શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેતરમાં ટાંકો બનાવવા માટે મળશે 72,000ની સહાય. મિત્રો, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો ખેતરમાં બનાવવા માટે સરકાર 50,000થી 72,000 રૂપિયાની સહાય આપી રહી છે. સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 50,000 રૂપિયા અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જો મિત્રો તમારે પણ તમારા ખેતરની અંદર નવો ટાંકો બનાવવા માટે પૈસાની જરૂર હોય તો તમે પણ આ યોજનાની અંદર લાભ મેળવી શકો. ખેતીવાડીની વેબસાઇટ I ખેડૂત પોર્ટલ પર જઈને તમારે ફોર્મ ભરવાના રહેશે. તમારું ફોર્મ પાસ થશે તો તમને પણ ટાંકો બનાવવા માટે 72,000ની સહાય મળશે.